તો રાજ્ય અને Ahmedabad શહેરમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે, જેને લઈ અને કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલમાં આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. એસવીપી હોસ્પિટલમાં દસ બેડનો એક વોર્ડ ઊભો કરવામાં આવ્યો. એલજી હોસ્પિટલમાં પણ એક દર્દીને દાખલ કરવામાં આવ્યો. એલજી હોસ્પિટલમાં પણ દસ બેડની તૈયારી કરવાની શરૂઆત કરવામાં આવી. જો કે હજી સુધી આવા તમામ કેસોની સારવાર સિવિલ હોસ્પિટલમાં કરવામાં આવી રહી છે, પરંતુ આગોતરા આયોજનના ભાગરૂપે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
ચાંદીપુરાના જે કેસો છે, આપણે અત્યારે Ahmedabad મહાનગરપાલિકામાં એનું એટલું પ્રમાણ દેખાતું નથી. હાલ પૂરતો એલજી હોસ્પિટલમાં એક અગિયાર મહિનાના બાળકનો એક કેસ આવેલો છે. આનાથી એસવીપીમાં દસ બેડની એની અલગ વ્યવસ્થા રાખવામાં આવી છે. પછી એનાથી વધારે જરૂર પડે તો એલજી હોસ્પિટલમાં એનું આયોજન માટે મિટિંગો થઈ ગઈ છે. હવે વધારે કેસ આવશે તો એમાં પણ રિઝર્વ બેંકની વ્યવસ્થા, રિઝર્વ બેડની વ્યવસ્થા અમે કરીશું.